નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિપ્રાય ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગધેથડમાં આજે ધર્માનુષ્ઠાન, cm ની હાજરી, આસપાસના એકસો પંદરથી વધુ ગામ ધુમાડા બંધ જમ્યા. અનુષ્ઠાન, ગુરુપૂજન સહિતના કાર્યક્રમોમાં રાજકીય આગેવાનો ઉમટ્યા. ઉપલેટા તાલુકાના ગધેથડ મુકામે આવેલા ગાયત્રી આશ્રમ ખાતે આજે દત્ત જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગાયત્રી માતાના ઉપાસકો માટે દિવ્યધામ ગણાતા આશ્રમે લાલબાપુના માર્ગદર્શન અને નિશ્રામાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે સીએમ ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહી લાલબાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તેમજ અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો પણ આ અવસરે સહભાગી બનવાનું પુણ્ય પ્રાપ્ત કર્યું હતું. આ દિવ્ય પ્રસંગે ગુરુપૂજન, અનુષ્ઠાન તેમજ મહાપ્રસાદ સહિતના દિવસભરના આયોજનો ઘડી કાઢવામાં આવ્યા હતા અને તેની તૈયારીમાં અસંખ્ય સેવકો લાગી ગયા હતા. આ અવસરે ગામે ગામથી દોઢ લાખથી વધુ ભાવિકો ઉમટી પડ્યા હતા અને તે મુજબ વ્યવસ્થાપન કરવામાં આવી હતી. આ સમારોહમાં આસપાસના એકસો પંદર ગામ માટે ધુમાડાબંધ ગામ જમણની વ્યવસ્થા કરવામાં આવી હતી અને દિવસ આખો મહાપ્રસાદનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. વેદ માતા ગાયત્રી માતાજી તેમજ મા લક્ષ્મી અને સરસ્વતી માતાજીની અસીમ કૃપા મેળવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રીવાબા જાડેજા, રાઘવજી પટેલ, કિરીટસિંહ રાણા, ભૂપેન્દ્ર ચુડાસમા, અંબરીશ ડેર ઉપરાંત રાજકીય અને સામાજિક આગેવાનોએ વેદમાતા ગાયત્રી માતાજી તેમજ મા લક્ષ્મી અને સરસ્વતી માતાજીની અસીમ કૃપા મેળવવા હાજરી આપી હતી. આ પ્રસંગે અગિયારસોથી વધુ લાલબાપુનું પૂજન કરી શિષ્ય ભાવ પ્રગટ કરવામાં આવે, એક સાથે દોઢ લાખથી વધુ લોકો ભોજન કરે તેવી મોટા ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ દર્શન અને વાહન પાર્કિંગ સહિતની તમામ વ્યવસ્થાનું આગોતરું આયોજન કરી લેવાયું હતું. દત્ત જયંતિ સમારોહમાં લાલબાપુએ મનુષ્ય જ નહીં, અબોલ જીવોની પણ ખેવના કરી છે અને લાલબાપુ દ્વારા એક નવતર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા તાલુકામાં ગૌમાતા માટે નિરણ, ચકલા માટે ચણ, કૂતરા માટે લાડવા, માછલા માટે બુંદી અને કીડી માટે કીડિયારું પૂરવામાં આવેલ, જેથી અહીંની પાવન ભૂમિ પર હાજર દરેક જીવ દિવ્ય દિવસની અનુભૂતિ કરે. ગુરુદત્ત જયંતિ નિમિત્તે જે લોકો લાલબાપુને ગુરુ બનાવવા માંગતા હોય તેવા દરેક લોકો લાલબાપુની પૂજા કરી હતી અને એક સાથે અગિયારસો લોકો પૂજા કરે તે માટેની ખાસ વ્યવસ્થા ગોઠવાઈ હતી. ગુરુદેવ લાલબાપુ પૂજન સવારે છ વાગ્યાથી શરૂ થઈ મોડી સાંજ સુધી ચાલનાર હતું, જ્યારે ભોજન પ્રસાદ સવારે દસ વાગ્યાથી શરૂ થઈ મોડી રાત્રિ સુધી ચાલશે. આજરોજ ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગધેથડ ખાતે પચીસ વીઘામાં ભોજનાલયની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આસપાસના એકસો પંદરથી વધુ ગામ ધુમાડા બંધ અહીં ભોજન લેવા સાથોસાથ મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને દીપાન્વિત કરવા હજારો સ્વયંસેવકો ખડે પગે રહી મહેનત કરી હતી. સાથે આજ દિવસે આનંદ મેળો પણ યોજવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બે કલાકે હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આવ્યા હતા અને પ્રથમ ગાયત્રી મંદિર ખાતે પ્રથમ દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ લાલબાપુના નિશ્રામાં ચાલી રહેલ ગુરુપૂજન ખાતે લાલબાપુના દર્શન કરવા પહોંચ્યા હતા અને સાથે ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભાવેશ ગોહિલ, અભિક્રમ ન્યૂઝ, ઉપલેટા.
રોલ, તમારું નામ?
જયદેવસિંહ વાળા, ગધેથડ, પૂર્વ કારોબારી ચેરમેન.
આજરોજ ગુરુદત્ત જયંતિનું આયોજન ગધેથડ ગાયત્રી આશ્રમે કરેલ. પૂજ્ય લાલ બાપુ, રાજુ ભગત અને દોલુ ભગત ત્રણેયનો એવો સંકલ્પ છે કે અહીંયા જાજામાં જાજી પબ્લિક પ્રસાદ લે. એકસો ને પંદર ગામ ધોળા બંધ કર્યા છે અને સૌ જાજામાં જાજો જેટલો માણસો પ્રસાદ લેશે એ બાપુ ખુશ થશે. તો અત્યારના સમયની અંદર ત્રીસ હજાર માણસ તો પ્રસાદ લેવા ચાલુ થઈ ગયું છે અને હજી સાંજ સુધીની અંદર બે લાખથી ઉપર પબ્લિક પ્રસાદ લેવાની શાંતિપૂર્વક સૌ જ્ઞાતિ સાથે રહી અને આ પ્રસંગને દીપાવવાનું આયોજન કર્યું છે.
મુખ્યમંત્રી આવવાના છે એવું છે.
મુખ્યમંત્રી પણ અહીં પધારવાના છે, એની સાથે ઘણું મંત્રીમંડળ પધારવાનું છે અને ઘણા મહાનુભાવો પધારવાના છે અને રાજવી પરિવારે ઘણો પધારવાનો છે અને અમારા આજુબાજુના જિલ્લામાંથી પણ આગેવાનો પધારવાના છે, પ્રમુખો પધારવાના છે. સૌ પબ્લિક અહીંયા પ્રસાદ સાથે લેવાની છે.